આજરોજ જામનગરમાં વોર્ડ નંબર 16માં આવેલ સાધના કોલોનીના એમ 73 નંબરનો બ્લોક પોતાની મેરે ધરાશાયી થઈ ગયો તેવો ફોન આવતા આ વિસ્તારના કોર્પોરેટર પાર્થભાઈ કોટડિયા, મહાવીરસિંહ તેમજ આ વોર્ડની ભાજપના સંગઠનના બધાને મેં તાત્કાલિક જાણ કરી અને અમે અત્યારે સ્થળ ઉપર આવ્યા છીએ. સદનસીબે આ જે આવાસમાં જે લોકો રહેતા હતા કોલોનીમાં એ પહેલાંથી મહાનગરપાલિકા દ્વારા ખાલી કરાવવામાં આવી ગયેલ, જેના હિસાબે કોઈ જાનહાની થયેલ નથી અને જે આ બ્લોક છે એને ડિમોલેશન કરવાની કાર્યવાહી સતત ચાલુ કરી દેવામાં આવશે.
આ કેટલા દિવસથી જે નોટિસ આપવામાં આવી હતી, કેટલા બિલ્ડિંગ ખાલી કરાવવામાં આવી?
આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી એમને નોટિસો પણ આપી દીધેલ છે અને તેમને સમજાવી અને ખાલી પણ કરાવી દીધેલ છે. એ ખાલી થઈ ગયેલના હિસાબે સદનસીબે કોઈ અંદર હતું નહીં, જેના હિસાબે કોઈ જાનહાની થઈ નથી.